મિત્રો, અત્યારે આપણે એક એવા મંદિરે પહોંચી ગયા છે કે જ્યાં દશેરાના દિવસે લાખો ગરબા માતાજીને ચડાવવામાં આવે છે. મિત્રો, આ છે આદ્યશક્તિમાં વાઘેશ્વરી માતાનું મંદિર, જે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના પ્રતાપપુરા ગામે આવેલું છે. મિત્રો, અહીંયા દશેરાના દિવસે લાખો ભક્તો આ મેળામાં આવે છે અને અહીંયા આવતા ઘણા બધા ભક્તો માતાજીને ગરબા ચડાવે છે. મિત્રો, અહીંયા દશેરાના દિવસે આ ગરબાનો એક વિશાળ ઢગલો જોવા મળે છે અને અહીંયાની ખાસિયતની વાત કરીએ તો આ ઢગલામાંથી એક પણ ગરબો હટાવવામાં આવતો નથી અને સમય જતાં આ જે ગરબા છે તે આપોઆપ જમીનની અંદર સમાઈ જાય છે તેવી અહીંયાની માન્યતા છે. તો મિત્રો, આ તમે વાઘેશ્વરી માતાના દર્શન કરી શકો છો. તો મિત્રો, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અહીંયા તમને વાઘેશ્વરી માતાના મંદિર સાથે બીજા 2થી 3 નાના મોટા મંદિરોના દર્શન થશે. અહીંયા તમને આડા દિવસે તો ઓછું પબ્લિક જોવા મળે છે, પણ એ દશેરાના દિવસે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી. તો મિત્રો, અત્યાર સુધી તમે આ મંદિરની મુલાકાત લીધી છે કે નથી લીધી તે કોમેન્ટ કરો અને ના લીધી હોય તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. જય માતાજી.